ગુજરાત સરકારના નવા મંત્રીઓએ સૌપ્રથમ ગઈકાલે ઓફિસમાં પ્રવેશ કર્યા બાદ અધિકારીઓ સાથે બેઠકનો દોર શરૂ કર્યો હતો, જેમાં કેબિનેટ શિક્ષણ મંત્રી ડૉક્ટર પ્રદ્યુમન વાંઝા, રાજ્યના ઉચ્ચ અને ટેકનિકલ વિભાગના શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગા, પ્રાથમિક અને પ્રૌઢ શિક્ષણના મંત્રી શ્રીમતી રીવાબા જાડેજાએ તાત્કાલિક અસરથી અધિકારીઓ સાથે બેઠક કરી અને સમીક્ષાત્મક કામગીરી કરી સૂચનો કર્યા હતા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગઈકાલે રાજ્ય સરકારના તમામ મંત્રીઓએ વિધિવત રીતના પોતાની ઓફિસમાં પ્રવેશ કરી અને કામગીરી શરૂ કરી દીધી હતી. ત્યારે રાજ્યના ત્રણ શિક્ષણ મંત્રીઓ, કેબિનેટ મંત્રી ડૉક્ટર પ્રદ્યુમન વાંઝા, રાજ્યના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગા અને પ્રાથમિક અને પ્રૌઢ વિભાગના શિક્ષણ મંત્રી શ્રીમતી રીવાબા જાડેજાએ તાત્કાલિક અસરથી સૌપ્રથમ ઓફિસમાં પ્રવેશ કરીને ત્યારબાદ અધિકારીઓ સાથે તાકીદની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં ખાસ કરીને શિક્ષણ વિભાગના જે પડતર પ્રશ્નો છે તે બાબતે વિસ્તૃત અધિકારીઓ સાથે સમીક્ષા કરવામાં આવી હતી. સૌથી મહત્ત્વનો પ્રશ્ન એ છે કે ખાસ કરીને જે કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જ્યાં જ્યાં પ્રાથમિક, માધ્યમિક અને ઉત્તર માધ્યમિકમાં જગ્યાઓ ખાલી છે તે જગ્યાઓ ભરવા માટેની કામગીરીઓ અગાઉની સરકાર દ્વારા કરવામાં આવી હતી, તેને પુષ્ટિ મળી અને તાત્કાલિક અસરથી એ જગ્યાઓ ભરાઈ જાય, પોસ્ટિંગ મળી જાય અને શિક્ષણનું કાર્ય ધમધમતું થાય, કોઈપણ પ્રકારની શિક્ષકોની ઘટ ન રહે તે જોવા અધિકારીઓને તાકીદ પણ કરવામાં આવી હતી. ખાસ કરીને કેબિનેટ મંત્રી વાંઝા, ત્રિકમભાઈ છાંગા અને શ્રીમતી રીવાબા જાડેજાએ અધિકારીઓને જરૂરી સૂચન પણ કર્યા હતા, સમીક્ષા પણ કરવામાં આવી હતી અને શિક્ષણના પડતર જે કંઈ પ્રશ્નો હોય તે ઝડપભર ઉકેલવા માટેની પણ અધિકારીઓને ત્રણેય મંત્રીઓએ સમૂહમાં તાકીદ કરી હતી.